બોલો બોલો ને સૌ પ્રેમથી રે નમો સત્યનારાયણ.
બોલો બોલો ને સૌ પ્રેમથી રે નમો
સત્યનારાયણ. કેળુના સ્તંભમાં મૂર્તિ છે હેમની,
કેળુના સ્તંભમાં મૂર્તિ છે
હેમની. આ દર્શન કરીએ રે દીનાનાથના રે નમ સત્યનારાયણ.
દર્શન
કરીએ રે દીનાનાથના રે નમો સત્યનારાયણ. તમારા પૂજનથી વિઘ્ન સૌ ટળતા,
તમારા પૂજનથી વિઘ્ન સૌ ટળતા.
એ ભોગ ધરાવું ભગવાનને રે નમ સત્યનારાયણ.
ભોગ
ધરાવું ભગવાનને રે નમો
સત્યનારાયણ.
દરિદ્રતા દૂર કરી વિપ્રસતા નંદની, દરિદ્રતા
દૂર કરી વિપ્રસતા
નંદની. આ દરિદ્રતા દૂર કરી વિપ્રસતા નંદની,
દરિદ્રતા દૂર કરી વિપ્રસતા નંદની.
આ કઠિયારાની ભાંગી તમે ભીડને રે નમો સત્યનારાયણ. કઠિયારાની ભાંગી તમે ભીડને
રે નમો સત્યનારાયણ.
રાજા ઉલ્કા મુખ તમારા પૂજનથી,
રાજા ઉલ્કા મુખ તમારા પૂજનથી.
એ પાયમો પુત્રના પરિવારને રે નમો સત્યનારાયણ.
પાયમો પુત્રના પરિવારને રે નમો સત્યનારાયણ.
સાધુ વાણિકના વાણ તમે તાર્યા,
સાધુ વાણિકના વાણ તમે તાર્યા.
એ ટાળ્યા છે એના સંકટને રે નમો સત્યનારાયણ. ટાળ્યા છે એના સંકટને રે
નમો સત્યનારાયણ.
રાજાએ ત્યાગ કર્યો તમારા પ્રસાદનો,
રાજાએ ત્યાગ કર્યો તમારા પ્રસાદનો.
એ ઉતાર્યું એના અભિમાનને રે નમો સત્યનારાયણ.
ઉતાર્યા એના અભિમાનને રે નમો સત્યનારાયણ.
ફળ ધરાવું મીઠા મેવા ધરાવું,
ફળ ધરાવું મીઠા મેવા ધરાવું.
એ શીરો ધરાવું સુંદર શ્યામને રે નમો સત્યનારાયણ.
શીરો ધરાવું સુંદર શ્યામને રે નમો સત્યનારાયણ.
તુલસીના દલવાલા જમનાજીના જલ છે.
તુલસીના જલવાલા જમનાજીના જળ છે.
એ આસમાન કરાવું દીનાનાથને રે નમો સત્યનારાયણ. આસમાન કરાવું દીનાનાથને રે
નમો સત્યનારાયણ.
એ લવિંગ સોપારીને પાંદના છે બીડલા. લવિંગ
સોપારીને પાંદના છે બીડલા.
લાયે મુખવાસ કરાવું મારા નાથને રે નમો સત્યનારાયણ. મુખવાસ કરાવું મારા
નાથને રે નમો સત્યનારાયણ.
અંતરના ભાવથી થાળ ધરાવું.
અંતરના ભાવથી થાળ ધરાવું.
એ આરતી ઉતારું દીનાનાથની રે નમો સત્યનારાયણ. આરતી ઉતારું
દીનાનાથની રે નમો સત્યનારાયણ.
પાંચેય અધ્યાયનો સાર છે કથામાં.
પાંચે અધ્યાયનો સાર છે કથામાં.
એ સંસારી સર્વે ગાય છે રે નમો સત્યનારાયણ.
સંસારી સર્વે ગાય છે રે નમો સત્યનારાયણ.
પુરુષોત્તમ દાસની અરજ સાંભળજો.
પુરુષોત્તમ દાસની અરજ સાંભળજો.
જોયા સત્સંગીને દર્શન આપજો રે નમો સત્યનારાયણ.
સત્સંગીને દર્શન આપજો રે નમો સત્યનારાયણ.
બોલો બોલો ને સવ પ્રેમથી રે નમો સત્યનારાયણ. બોલો બોલો ને સવ
પ્રેમથી રે બોલો સત્યનારાયણ.
બોલીએ.